એ ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરીને કોંગ્રેસ પાર્ટી અલગ અલગ તાલુકાઓમાં લોકોના જે વિવિધ પ્રશ્નો હોય એ પ્રશ્નોને વાંચા આપવા માટે અને જે રજૂઆતો આવે એ સરકાર સુધી પહોંચાડીને એનું સોલ્યુશન થાય એ ઉદ્દેશથી આ જનાક્રોશ રેલીનું આયોજન કરેલું હતું ઢીમાથી દર્શન કર્યા પછી જાહેર જનસભા સંબોધી અને થરાદ કે જ્યાં શિવનગરના તમામ મહિલાઓ હોય યુવાનો હોય વડીલો હોય એમને એક જનસ્વાદન જનસવાદ કાર્યક્રમ એટલે કે એમના વિવિધ પ્રશ્નો સાંભળવા માટેનો એક કાર્યક્રમ રાખેલો હતો એમાં ત્યાંની મહિલાઓની મુખ્ય રજૂઆત હતી કે બીજું તો બધું સરકારની યોજનાઓનો લાભ મળે ના મળે અમે ચલાવી લેશું પણ અમારા દીકરા અમારા ભાઈઓ અમારા ઘરવાળા એ આ દારૂ ડ્રગ્સ એમડી વિવિધ કેફી પદાર્થોના હિસાબે જે બરબાદ થઈ રહ્યા છે અમને હેરાન કરે છે ઘર આખું બરબાદ થઈ રહ્યું છે કાંઈક કરીને તમે આની લોકલ પોલીસને ભલામણ કરો કે જેથી કરીને આ બંધ કરાવે અને અમારે શાંતિથી અમને જે અમારું જીવન જે જીવવા દે આટલી વાત જ્યારે એ લોકોએ મહિલાઓ કરી ત્યારે સ્વાભાવિક છે કે જનઆક્રોશના ભાગરૂપે આવ્યા હોય વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે જે વાત લોકો કરે એની વાત તંત્ર સુધી પહોંચાડવાની એના ભાગરૂપે જીગ્નેશભાઈ એ તમામ મહિલાઓ સાથે લોકો સાથે ત્યાં પોલીસ સ્ટેશન ગયેલા હતા અને એમણે જે મહિલાઓની વાત હતી પોલીસના અધિકારીઓને વાત કરી કે ભાઈ આ રીતની આ બધીઓ છે એ હદે વાવ થરાદ આ તાલુકાઓમાં એમડી હોય દારૂ હોય ગાજો હોય કેફી પદાર્થોને એમાં ખાસ કરીને એમડીના હિસાબે ઘણા યુવાનો એક હજારથી વધારે નવું યંગ જનરેશન વિવિધ સમાજના દીકરાઓ રવાડે ચડ્યા છે આર્થિક પરિસ્થિતિ એમની આ વસ્તુ ખરીદવા માટેની સક્ષમ ના હોય ત્યારે ક્યાંક ઘરમાં ચોરીઓ છે ક્યાંક ઝઘડા છે ક્યાંક હવે એ બધું કરી રહ્યા છતાં પણ પૂરું નથી થતું તો ક્યાંક ને ક્યાંક કેનાલોમાં પડીને સુસાઈડ કરવા માટેની ઘટનાઓ અનેક બની છે અને આવનાર સમયની અંદર આનાથી પણ ઘણી ઘટનાઓ બનવાની છે ત્યારે એને આગળ આ વસ્તુઓ જે રીતે ઓછી થાય એના માટે કરીને એમણે વાત પણ ત્યાંના અધિકારીઓ સાથે કરી ગઈકાલે એમને જે કંઈક પટ્ટા ઉતરાવા માટેની વાત કરી તો સ્વાભાવિક છે કે ગાંધીના ગુજરાતમાં તમામ કેફી પદાર્થોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે ચાહે દારૂ હોય ડ્રગ્સ હોય આપણો ગાજો હોય કે જે વિવિધ તમામ પ્રકારની જે નશા વસ્તુ કહેવાય કેફી પદાર્થો કહેવાય એના ઉપર વેચાણ ઉપર કાયદાની જોગવાઈમાં બંધારણ પ્રમાણે બંધ છે અને એ ચાલુ હોય તો સ્વાભાવિક છે કે ગૃહ વિભાગના કાયદા કહે છે કે જે વિભાગમાં જે એસપી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે જે પોલીસના એલસીબી હોય જે કંઈ એમની હોમ ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારીવાળો સ્ટાફ છે એમને જે હદમાંથી પકડાય એના માટે કરીને કાર્યવાહી કરવા માટેના કાયદાની અંદર જોગવાઈ છે અને ધારો કે કોઈ પીઆઈના અંડરમાં કોઈ ડીએસપીના જિલ્લાની અંદર ડ્રગ્સ દારૂ કે આ એમડી કે આ પકડાય તો એને કાયદાની જોગવાઈમાં એને કાર્યવાહી કરવા માટેની જવાબદારી એ ગાંધીનગર કે ગૃહ વિભાગની છે અને એના જ્યારે કાર્યવાહી થાય ત્યારે એ અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય છે સસ્પેન્ડ થાય એટલે ઓટોમેટિકલી એના જે કાંઈ એની જવાબદારી છે એ એના ઉપર ડ્યુટી ઉપર રહેવા દેતા નથી તેને એક જાતના એને કહેવાય કે પટ્ટા ઉતારવાની વાત તો એક આપણે એક અનલીગલી પણ સત્તા ઉપરથી એટલે કે ડ્યુટી ઉપરથી એને દૂર કરવામાં આવે છે આ રીતે કાયદાની વાત એમણે કરી હતી પણ હું માનું છું ત્યાં સુધી હદ કરી છે અહીંના બુટલેગરો કે જેમને એક ભીડ ભેગી કરવા માટે કરીને જાણે એમને આ બીડું ઝડપ્યું હોય અને એમને ગઈકાલે થરાદની અંદર મહિલાઓને આગળ કરી હું તો એ મહિલાઓને પણ વિનંતી કરું છું કે જે તમારા પરિવારમાં જે કોઈ નોકરી કરતું હોય કે જે હોય તમને સ્વાભાવિક છે કે એમના માટે લાગણી હોય એમાં એ લાગણી સાથે કોઈ એ રીતને થયું હોય તો તમારો આત્મા જે કહે છે આત્મા કે તમારો જે કહે છે એ પણ દુભાય પણ વાત એટલી છે કે તમે બધાએ જે રેલી કાઢી એ અમને પોતાને એવું લાગે છે કે બુટલેગરોને એને પ્રોત્સાહન આપવા માટે અને ડ્રગ્સ હોય દારૂ હોય ગાજો હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય અમને પોતાને લાગે છે પોલીસ અધિકારીઓ એને એમ લાગતું હોય કે અમારું સૌમાન ગવાનું છે અને અમારા માટે જિજ્ઞેશ મેવાણીએ અમારું અપમાન કર્યું છે તો આ ગુજરાતની અંદર ઘણા ઈમાનદાર અધિકારીઓ છે વિભાગની અંદર આપણે બધા જ હપ્તાવાળા છે ને બધા જ આ વસ્તુને પ્રોત્સાહન આપે એવું કહેવાનો પણ અર્થ અમારો નથી ભૂતકાળની અંદર અમરેલીમાં નિલ નીલપ્રીત રાય કરીને એસપી હતા કે એમને એક એવું ઉદાહરણ આખા ગુજરાતમાં પૂરું પાડ્યું બે હજાર દસની બેન્ચના જ અધિકારી છે કે જ્યારે એમની બદલી થઈને ત્યારે હજારોની સંખ્યામાં લોકો એ એમને વિદાય આપવા માટે આવ્યા હતા કરી બતાવો આવું કંઈક તો અમે કોંગ્રેસ પક્ષ તરીકે સન્માન કરીશું ને હાજર રહીશું અને જાહેરમાં વખાણ કરીશું કે અહીંના ડીવીએસપીએ આ તમામ બદીઓ ડાબી છે તમામ બુટલેગરો જે બેફામ હતા એમને કંટ્રોલ કરીને અહીંયા લોકોને કાયદોને અને વ્યવસ્થા પૂરું પાડ્યું છે મહિલાઓની સુરક્ષા માટે પૂરું કામ કર્યું છે યુવાનોને બરબાદ થતાં બચાવ્યા છે આવું કામ કરશે ને તો અમે પોલીસને જાહેરમાં અભિનંદન આપશું ક્યાંક વિધાનસભાનું ગુરુ હશે તો પણ એમનું નામ નામજોગ અભિનંદન આપશું પણ કરોડોના હપ્તા લેવા છે અને બીજા ગરીબ પરિવારોને બરબાદ કરવા છે હું તો એમ માનું છું કે નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એમના બાળકો રઝડે છે એમને આ સમયની મોંઘવારીની અંદર એક પતિ વગર કઈ રીતે બાળકો મોટા કરવા ને એ જે કરતું હોય ને એને ખબર હોય અને જે દારૂના કા કેફી રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ કેટલી હદે થાય છે એ અનેક દાખલા જોયા છે કે મા બાપને મારવાથી કરીને ચોરિયાથી કરીને બાળકોને હેરાન કરવાથી કરીને તમામ પ્રકારની હદો વટાવતો હોય છે ત્યારે અમારો કહેવાનો અર્થ એટલો જ છે અને હું તો એમ કહું છું કે રાજકીય વિલ પાવર એ વાપરો એક એવી હરીફાઈ કરો ને કે આખા ગુજરાતની અંદર આ થરાદ વાવ થરાદ જિલ્લો હોય કે વાવ વિધાનસભા હોય કે થરાદ વિધાનસભા હોય એવો ટાર્ગેટ નક્કી કરો અને એવો સંકલ્પ કરો કે અમે રાજકીય વિલ પાવર સાથે કહીએ છીએ કે અમારી વિધાનસભાની અંદર એક પણ દારૂ મળે તો અમે ત્યાંના લોકલ અધિકારીઓની સામે કાર્યવાહી કરવડાવશું અને અથવા તો ગુજરાતના લોકો માટે કે વિધાનસભાના લોકોએ કે જેને ખોબલે ને ખોબલે વોટ આપીને ક્યાંક તમને ઊંચા પદો ઉપર બેસાડ્યા છે તમારા ઉપર ઘણી આશા અપેક્ષાઓ હતી અને આશા અપેક્ષાઓનો વિલ પાવર વાપરીને એક એવું ઉદાહરણ પૂરું પાડો કે જેથી કરીને અમારે વિપક્ષ તરીકે અભિનંદન આપવાના થાય ચાહે રાજકીય વીલ પાવર વાપરવાનો હોય કે બ્યુરોક્રેસી એટલે અધિકારીઓએ એનો પાવર વાપરવાનો હોય તો આ બાબતમાં જે આ જિજ્ઞેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું હશે તો અમે બોલીશું કાલે બોલીશું ભૂતકાળમાં બોલ્યા હતા વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું જ્યાં પણ આ બરબાદી થતી છે ત્યાં મૂંગા મૂંઢે અમે સહન નહીં કરીએ હા અમે સ્વાભાવિક છે કે અમારી સત્તા નથી એટલે અમે અધિકારીને નથી બદલી શકતા અમારી સત્તા નથી એટલે અમે એને સસ્પેન્ડ નથી કરી શકતા પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ અધિકારીઓથી પહોંચાડશું મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું હોય છે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું પટ્ટા ઉતારવાનું નિવેદન છે કોંગ્રેસ કઈ રીતની છે આટલું મોટું નિવેદન કેમ કરવામાં આવ્યું સ્વાભાવિક છે જ્યારે વેદના હોય ને ત્યારે એનું ખૂબ દર્દ થતું હોય છે અને દર્દ અને વેદના ભર્યા સંબંધ એક જે મહિલાઓની જે રજૂઆત હતી એ રજૂઆતના અનુસંધાને કદાચ જન આક્રોશ રેલી તો એકવીસ તારીખે આવી પણ આની અગાઉ પણ અનેક વખત મહિલાઓ પોલીસ સ્ટેશનમાં જઈને આવેદનપત્ર આપ્યા છે આ આ બંધ કરવા માટે અમે તો આવનાર સમયની અંદર તમામ જેટલા પણ દારૂના અડ્ડા ચાલે છે જેટલા પણ એમડીના વેપારી છે કેફી પદાર્થોના વેચાણ કરવા વાળાનું સર્વે કરાવવાના છીએ ખાસ અગત્યની પ્રેસ વાર્તાનું કારણ કે જે કોંગ્રેસ પાર્ટીની એકવીસ તારીખે જન આક્રોશ યાત્રા ધીમાથી નીકળી થરાદથી ને આજે અંબાજીથી ને આગળ જઈ રહી છે ત્યારે થરાદ ખાતે જ્યારે યાત્રા આવી એ વખતે શિવનગરની અંદર શિવનગરના લોકો દ્વારા એક જન નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આની અંદર કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ગેનીબહેન જિગ્નેશબેન કોંગ્રેસનો છેક મુકુલ વાસનિકથી લઈને તમામ હોદ્દેદારો હાજર હતા અને એમની જે રજૂઆત હતી કે એમને સનદના પ્લોટો જે સનદ જે કોંગ્રેસના સામે પ્લોટ મળ્યા એની સનદ નથી મળતી પીવાનું પાણી નથી મળતું અને મહિલાઓની ખાસ રજૂઆત હતી પીવાનું પાણી નથી મળતું પણ અમારા વિસ્તારની અંદર અનો બધી એટલી બધી થઈ ગઈ છે કે કોઈ ઘર બાકી નથી દારૂ સુધી રિમિટ હતી ત્યાં સુધી બરોબર હતું પણ ડ્રગ્સ સ્માઈક એમડી જેવા અલગ અલગ જે કેફી પદાર્થો છે એનું સેવન એટલું થઈ ગયું છે કેમ દર મહિને બબ્બે છોકરાઓ આ થરાદની કેનાલમાં આપઘાત કરી રહ્યા છે કારણ કે ડ્રગ્સના રવાડે ચડી ગયા હોય અને પૈસા ના હોય ક્યાંક પરિવારમાં ત્રાસ આપતા હોય છતાં પૈસા ના હોય તો છેલ્લે પગલું એ ડ્રગ ડ્રગની તડપના લીધે સુસાઈડ સુધી જતું હોય છે એ રજૂઆત હતી યાત્રા આગળ જતી તો અમિતભાઈએ જીગ્નેશભાઈને કીધું તમે આમને લઈને પોલીસ સ્ટેશન જાઓ ને એમની જે રજૂઆત છે એ તમે ત્યાં કરો અને એના ભાગ સ્વરૂપે જે લોકોની મહિલાઓની ખાસ રજૂઆત થઈ એના ભાગ સ્વરૂપે જીગ્નેશભાઈ મેવાણી પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને ચાહે પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય તમામ લોકોને પણ કીધું કે તમે જાઓ દારૂ પીઓ છો ત્યારે આ વેચે તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે વેચે છે અને પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવો મતલબ પટ્ટા ઉતરવાનો મતલબ શું કે તમે દારૂનો ધંધો કરાવો ડ્રગ્સનો ધંધો કરાવો તો આવો ધંધો કરાવતા પકડાશો તો ઓટોમેટિક સસ્પેન્ડ થશે પટ્ટા તો સસ્પેન્ડ થશો તો તમારા આમ જે બકલ પત્તા ઉતરી જવાના છે જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું બહુ કહેવાય પણ ડ્રગ્સનો જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર નતે હું હાલના એસપીનો આમાં કોઈ રોલ નથી કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા હાલના પીઆઈનો રોલ નથી આમાં પંદર દિવસથી આવ્યા પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ અહિયાં ના ડીવાયપી હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસ ના હતા કર્મચારીઓ એમને ખબર નથી ક્યાં છે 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 દારૂ વેચાય છે એમને નથી ખ્યાલ આની ચાર વર્ષ પહેલા પણ આજના શિવનગરની મહિલાઓએ પોલીસ સ્ટેશન ઘેરાવ કર્યો અને ફરતી જયારે મહિલાઓની રજૂઆતના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા પોલીસને શરમ આવવાની જગ્યાએ ગઈકાલે જે થરાદની અંદર જે રીતે બંધ કરાવવામાં આવ્યું તો શું થરાદની પોલીસ અથવા તો થરાદના ભાજપના આગેવાનો દ્વારા જે આયોજિત આ રેલી હતી તો એ લોકો ડ્રગ્સને પ્રોત્સાહન આપવા માંગે છે ડ્રગ્સના જે વેચાણ કરતા આરોપીઓને એમડી ચરસ કે સ્માઇકના જે વેચાણકર્તાઓને ગઈકાલે જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા હતા જબરજસ્તી દુકાનો બંધ કરાવી રહ્યા હતા અમારી માંગણી જ છે કે આ ડ્રગ્સ નાબૂદ થવું જોઈએ એમડી સ્માઈકના વેપારી જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ બરબાદ ના થાય એના માટે રજૂઆત છે પણ જે રીતે આખી ભુજ રેન્જમાં જેટલી પણ પોલીસ કચેરીઓ પરિવારના નામે જે રીતે ગઈકાલે વિરોધ પ્રદર્શન થયું એમાં તો સો સો ટકા લાગે છે જાણે પોલીસને એમના હપ્તા બંધ થઈ જવાના હોય અને હપ્તા ને લાઈમાં કાલે પરિવાર આડે લાવી અને કાલે મોટા ભાગના ભાજપના હોદ્દેદારો હતા જે ભાજપ સમર્થિત લોકો હતા વેપારી દુકાનો બંધ કરાવનારા પણ એ આ ભાજપ સમર્થિત લોકો હતા અને આ એવા લોકો હતા જેના ઉપર ભૂતપૂર્વ રહ્યા હોય ભૂતપૂર્વ ક્યાંક દવાની દુકાનમાં નાર્કોટિક્સ જેવી જે ગંભીર દવાઓ હતો એ વેચાણ કરતા જેના પર કેસ ત્યાં એવા લોકો હતા કે જેને બે ધંધા સાથે જોડાયેલા એ લોકો હતા એ આખી જે આ ભીડ લઈને આવનારા લોકોનો પાછોનો બેકગ્રાઉન્ડ પણ ચેક કરો કોણ હતા આ લોકો જે આ રેલી ગાઢી હતી કાલે ગઈકાલે થરાદમાં જબરસ્તી દુકાનો કઈ પરવાનગી હતી રેલી કાઢવાની કોઈ રાજકીય પાર્ટી રેલી કાઢે તો પરવાનગી લેવી પડતો ગઈકાલે જે પોલીસ જે ત્રણ વર્ષ જેના રાજમાં વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનો પ્રવેશ કર્યો એમની આગેવાની પોલીસવાળા હતા જે આગળ ચાલતા હતા દુકાનો બંધ કરાવતા હતા તો એ પોલીસવાળાને ખબર નથી ક્યાં ડ્રગ્સ વેચાય છે તો ધારો કે જીગ્નેશભાઈ મહેવાનીને જો શિવનગરમાં લોકો જઈને બતાવતા હોય કે અહીંયા ડ્રગ્સ વેચાય છે તો એ ત્યારના ભૂતપૂર્વ થરાદના વહીવટદારો નથી ખબર કે અહીંયા ડ્રગ્સ વેચાય છે આ દવાની છે ની અંદર સિરપ ને ગેરકાયદેસર સિરપ વેચાય છે ગાજવાની વાત કરે દબાવવાની વાત કરે આ તો ભાજપની એવી ઓપેન્ડિંગ થઈ ગઈ લાગે છે કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લઈને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બેન થઈ જાય સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો આના ડ્રગ્સના લીધે બરબાદ થયા દારૂના લીધે બરબાદ થયા તમામ લોકો જીગ્નેશભાઈ મેવાણી સાથે ઊભા છે અને જીગ્નેશભાઈ મેવાણી એકલાની આ તમામ લોકો થરાદના લોકોની વાત છે તમે અત્યારે ગામડા નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમની ચરસ આ બધું વેચાઈ રહ્યું છે કા હું તો ભગવાનને પ્રાર્થના કરું કારે જે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના ચડી ચડે એ હું ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું